નમસ્કાર મિત્રો, હું રસિક Hrrathod. આજે મારે વાત કરવી છે સામાન્ય માણસની વેદના વિશે. આજના આ યુગમાં પદધારી લોકો પોતાના પદના આધારે ઘણા બધા નિર્ણયો લે છે, જેની અસર સામાન્ય લોકો ઉપર ખૂબ જ થાય છે. આ પદધારી લોકો એ નથી જાણતા કે એનું પદ, પ્રતિષ્ઠા એ સામાન્ય વ્યક્તિઓને જ આભારી હોય છે. જો સામાન્ય વ્યક્તિ ધારે તો એ પણ ઘણા બધા નિર્ણયો લઈ શકે છે, એ પણ ઘણું બધું કરી શકે છે, પણ સામાન્ય માણસે પોતાના સ્થાનની કિંમતને જાળવી છે. તો આ સામાન્ય માણસના સ્થાનની કિંમતને અમારી લોક સાહિત્યની ભાષામાં મારા મનગમતા શબ્દોમાં વર્ણવું, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, કે જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, માનવતાપૂર્વક જીવીને અહીં ઇન્સાનની ઇજ્જત રાખી છે. અને 100 ફેરું થયું છે અપમાન મારું, કે 100 ફેરું થયું છે અપમાન મારું, પરંતુ કોઈએ કરેલા એક સન્માનની ઇજ્જત રાખી છે, કે જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે. અને જો હું એક આહ ભરું, કે જો હું એક આહ ભરું તો હલાવી દઉં તારા આખા આસનને પણ, કે જો હું એક આહ ભરું તો હલાવી દઉં તારા આખા આસનને પણ, પણ મારા આ દિલને કાબૂમાં રાખીને મેં ભગવાનની ઇજ્જત રાખી છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે. અને જો મારો જીવ લેવો હોય, કે જો મારો જીવ લેવો હોય તો એમને વિચારવું પડે, કે જો મારો જીવ લેવો હોય તો એમને વિચારવું પડે, પણ મારા આ દેહનો ત્યાગ આપીને મેં સ્મશાનની ઇજ્જત રાખી છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે.